જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
જાન દેંગે, જમીન નહીં દેંગે, જાન દેંગે, જમીન નહીં દેંગે.
રમેશભાઈ બાળો, ખેડૂત એકતા મંચ જિલ્લા પ્રમુખ, ગીર સોમનાથ. આજરોજ અમારા એક મેસેજને ધ્યાન રાખીને બધા જે ખેડૂત ભેગા થયા છે, આજે અમે જે ભેગા થયા છે એ સોમનાથ કોડીનાર નવી રેલવે લાઈન, જે પરમ દિવસે એ લોકો સર્વે માટે આવ્યા હતા ને સોમનાથ કોડીનાર ખાલી ચાર ઔદ્યોગિક કંપનીઓ માટે છે, શાપુરજી પાલનજી, જીએસએલ, મોરાશા અને અંબુજા માટે. નવી જે રેલવે લાઈન પાછો નવે સર્વે ચાલુ કર્યો છે, એમાં અંદાજિત 4000 ખેડૂત સીધી લીટીમાં આવે છે. અધર તો જાજા આવે છે, કારણ કે પાણી ભરાતું હોય છે, પાઇપલાઇન હોય છે, ઘણું બધું આવે છે. ને 1000 ખેડૂતો એવા હોય છે કે અમારા આ વિસ્તાર છે ને ટુકડા ધારામાં છે. ટુકડા ધારાના એટલે કોકને 2 વીઘા જમીન હોય છે, વચ્ચે તે નીકળે એટલે થોડું ઘણું રહે, એટલે એ ગવર્મેન્ટના નિયમ પ્રમાણે એ ખાતેદાર રહેતો નથી. એટલે ઘણા ખેડૂતો છે એ ખાતેદાર મટી જાય છે. હવે જે આ જમીન છે એમાં આનો વિસ્તાર જે ખેડૂત છે એ બધું નોનસ્ટોપલી બધા અભણ જેવા છે. એટલે બિચારાકને આમ જોવા જઈએ તો તમે ઉપર જોતા હોય છે કે બેકારી વધારે હોય છે, એટલે આ ખેડૂતો જે છે એ ક્યાંય એવું કંઈ નોકરી કરે કે એવું કંઈ થઈ શકે નહીં. ને આ જમીન ઉપર એ લોકોને રોજીરોટી હાલે છે કે પોતાનું ઘરનું હાલે છે, બાળકોનું ભણતર છે, દવાખાનું છે, પશુપાલનનું બધું છે. ને આ જે જમીન છે એ બધી ફળદ્રુપ છે. આમાં તમે બગાયતી વિસ્તાર જોવો તો નારિયેલી, ચીકુ, આંબા, પછી તેલીબિયામાં હોય છે તો જે મગફળી છે કે જે વસ્તુ, પછી શાકભાજી છે, કઠોળ છે, બધી વસ્તુ પાકે છે. ને ચાર કંપની માટે સરકાર, હું આપના માધ્યમથી સરકારને કહેવા માંગુ કે શું કામે તમે ખેડૂતોને મારી અને ચાર કંપની માટે તમે શું કામે એટલું બધું હેરાન કરો છો ખેડૂતોને? તમારી પાસે ઓલરેડી એક ઓપ્શન છે. અમે ઘણા સમયથી 2013થી ચાલે છે, 2016થી અમે આંદોલન કરીએ છીએ. ઘણા વખત અમે કલેક્ટર દરજ્જા ઉપર અમે મિટિંગો કરેલી છે. રેલવે મંત્રી જે પિયુષ ગોયલ સાહેબ એને મળ્યા હતા, મનસુખભાઈ માંડવિયાને મળેલા હતા, દસના છેલ્લે લાસ્ટમાં જીએમ જે હતા આલોક કાંચન, એને સોમનાથ પાટણમાં અમે રેલવે સ્ટેશનમાં મળેલા, મિટિંગ કરેલી. પછી છેલ્લે અમે દર્શનાબેન જરદોશને સોમનાથ સર્કિટ હાઉસમાં મળ્યા. બધા લોકોએ આશ્વાસન આપે છે કે ભાઈ, એ વસ્તુ બંધ ખરાબ છે, સારી નથી, પણ હજી સુધી અમને એનો જવાબ આપ્યો નથી. અમાર આવનારા સમયમાં અત્યારે જે 2013થી અમે હજી સુધી આંદોલન કરીએ છીએ ને હવે પાછું એ લોકોએ શરૂઆત કરી છે. આવનારા સમયમાં અમે જબરદસ્ત આંદોલન કરશું. કાલે અમારે શનિવાર વડોદરા ઝાલા, સુત્રાપાડાનું વડોદરા ઝાલા ગામમાં 2 વાગે મહાબળેશ્વર બાબાનું જે સાનિધ્યમાં એક ખેડૂત આંદોલન મોટું કરવાના, બધી મિટિંગ કરવાની, આગેવાનો આવવાના છે. સારા કોડીનારથી લઈને ભાલપરા સુધીના જે ખેડૂતો છે બધા આવવાના છે. રણનીતિ નક્કી કરશું કે ભાઈ, આવનારા સમયમાં શું કરું છું. ખેડૂતોનો એક જ ધ્યેય છે, જમીન દેગે જાન નહીં દેગે. કારણ કે આ એક ફળદ્રુપ જમીન છે ને એના પાસે એક ઓપ્શન છે. સોમનાથથી કોડીનાર જે લઈ જાવી છે એમાં વચ્ચે તાલાળા થઈને મીટર ગેજ છે, એને બ્રોડગેજ કરી નાખે ને આખી લાઈન કન્વર્ટ ત્યાં કરી નાખે. સરકારને જમીને સંપાદન નહીં કરવાની આવે અને ફાયદોય થવાનો છે. ને એક મોટો બેનિફિટ એ છે કે સાસણિયાથી નજીક પડે છે. બ્રોડગેજ આવવાથી મોટી મોટી ટ્રેનો લાંબા રૂટની આવશે, પર્યટકો બી વધશે.
એટલે સરકારને ફાયદો થાય એમ છે, પર્યટન વિભાગ જે છે એ લોકોને બી ફાયદો થાય એમ છે, કારણ કે મોટી ટ્રેનો આવશે એટલે બધા આવવાના છે. છતાં બી ચાર કંપની માટે થઈને 1200 1500 2-4 હજાર વીઘા જમીન છે એ કાઢીને, અને અમારા બધા હજાર ખેડૂતો એવા છે કે જે ખાતેદાર જ મટી જાય છે. અમારા આપના માધ્યમથી સરકારને એટલી વિનંતી છે કે ભાઈ, આ પ્રોજેક્ટ કેન્સલ કરવામાં આવે. બાકી આવનારા દિવસોમાં હવે જે આંદોલન કર્યું એનાથી ઉગ્ર આંદોલન કરશું. જે વસ્તુ કરવી પડશે અમે કાલે ડિસાઇડ કરશું બધા આગેવાનો ભેગા નક્કી કરીને કે હવે શું કરવાનું થાય છે આગળ આગળ, કારણ કે હવે અમે લડી લેવાના મૂડમાં છે. અત્યાર સુધી એવું ચાલ્યું હતું કે ભાઈ ધીરું ધીરું ચાલતા કે સરકાર હવે અમે હકારાત્મક જવાબ આવે છે, પણ સરકાર જવાબ હકારાત્મક આપે છે, પાછળથી આ વસ્તુ ચાલુ રાખે છે. એટલે અમારો એક જ ધ્યેય છે કે હવે જ્યાં સુધી ટ્રેનનો લેટર નહીં આપે કેન્સલનો, ત્યાં સુધી અમે અટકવાના છે નહીં.
મારું નામ છે કાનાભાઈ નાગેરા. હું હરણાસા ગામનો છું, Sutrapada મારો તાલુકો છે.
તમે શું કામ ભેગા થયા, કેનો વિરોધ કરો છો, શું આખો મુદ્દો?
સર, આ એક ટ્રેન માટેના પ્રોજેક્ટ માટે અમે ભેગા થયા છે, બરાબર. આ અમારી ઉપજાઉ જમીન અને નાબૂદ કરવા માગે છે અને માત્ર ને માત્ર ચાર કંપનીઓને ફાયદો થાય એ માટે આખો પ્રોજેક્ટ છે. અત્યારે આમાં ખેડૂની બલી સંપૂર્ણપણે દઈ કંપની અને સરકાર બંને ભેગી થઈ. અમે વારંવાર અમને આશ્વાસન આપે છે, પણ કંઈ અમારે નિર્ણય નથી આવતો અને માત્ર ને માત્ર ચાર ઉદ્યોગના ફાયદા માટે ખેડૂતોને સંપૂર્ણપણે બલી આપે, ટૂંકમાં એની જમીન નાબૂદ થઈ જાય, ખેડૂત નાબૂદ થઈ જાય, પણ કંપનીને કાંઈ ન થાય એ માટેનો એક આ પ્રોજેક્ટ છે.
કેવી રીતે વિરોધ કરશો?
સર, અમારે જરૂર પડે, આ રમેશભાઈ છે, આ બધા આગેવાનો છે અને બધા ખેડૂત છે, જેમ એને યોગ્ય લાગશે, જેમ અમને ખેડૂતને માર્ગદર્શન આપશે એ પ્રમાણે અમે એક સામાન્ય આમાં અમે 90%